બધા બાઈકોને સાઈડમાં કરો અને 15 મિનિટનો સમય છે હજી આપણી પાસે.
જમણવાર સ્પેશિયલ ગોઠવાય.
15 મિનિટ પછી રેલી નીકાળવાની છે, એટલે મીડિયાવાળા આવે ત્યાં સુધી પોતપોતાના પોતપોતાના સ્થળ પર અને કોઈની આગવડ ન પડે એટલા માટે સીધી લાઈન રાખજો મિત્રો.
હવે તો હવેથી કે કાંઈ વાંધો નહીં. જાઓ, બાદશાહને કહેજો. એટલે બાકી બીતા નથી તમારા. કદાચ કેદ કરી દે તો ઓલા તો એને ટેવ હતી, એવું કરતા હતા. રતનસિંહ વખતે કર્યું હતું, આપ જાણો છો. તો એવું કરે તો
કે એવી પેલા રે ભાગી.
નરેન્દ્ર મોદી, આજે સરદાર વલ્લભભાઈ પટેલ પણ એક વ્યક્તિ છે, એમ બનાસનો વિકાસ પુરુષ પણ એક જ વ્યક્તિ છે. એ તમારા ખાલી ભ્રમિત કરાવવી, તમે જે આક્ષેપો કરો છો એનાથી કોઈની કામગીરી તમે નહીં દબાવી શકો. આજનો યુવા જાગૃત છે અને આ ધાનેરાનો અવાજ છે. આ કોઈએ નેતાએ ભેગી કરેલી ભીડ નથી, સ્વયંભૂ અપને આપ ઉમટેલી આ ભીડ છે અને વિકાસની આ ભીડ છે. હવે યુવા જાગૃત થઈ ગયો છે. માત્ર ને માત્ર યુવા માગે છે વાવ થરાદ જિલ્લો અને અમારે વાવ થરાદ જિલ્લાની અંદર સરકારે જે અમને સમાવેશ કર્યો છે તે બદલ આપ વતી સરકારને, સીએમ સાહેબને, નરેન્દ્રભાઈ વડાપ્રધાનને અમે સૌ બધા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમને મહેરબાની કરીને વાવ થરાદની અંદર રાખ્યા છે, એની અંદરથી ન ખસેડવામાં આવે, નહીંતર આવનાર સમયની અંદર આનાથી પણ મોટું ઉગ્ર આંદોલન યુવાનો કરશે. અમારે વાવ થરાદમાં રહેવું છે. અમારો જિલ્લો વાવ થરાદ છે. અમે વાવ થરાદ સાથે છીએ, અમે વિકાસ સાથે છીએ, અમે સરકાર સાથે છીએ. ભારત માતા કી
આપણો જિલ્લો.